જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે અને આજે અમારે છાંટવાની છે દવા માંડવીમાં. તો હાલો માંડવીમાં દવા છાંટી, વ્લોગમાં બન્યા રહેજો. આ દવા છે માંડવીની. અત્યારે પંપ ચાલુ કરી દીધા છે છાંટવાના માંડવીમાં. મારી બાઈને હવે રેડી થઈ ગયા છે ને પંપની બેટરી ઉતરી ગઈ હતી એટલે ચાર્જમાં રાખ્યું છે. હવે કાલે છાંટશું, કેમ કે અત્યારે 5 વાગી ગયા છે. આમાં છટાઈ ગયું છે, આમાં અડધામાં છટાઈ ગયું છે, આની પર બાકી છે, એ હવે કાલે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની તમારા બધાનું સ્વાગત છે. ને આપણે ત્યારે પંપ છાંટતા હતા ત્યારે આમાં 6 પંપ છાંટવાના હતા, નાની કોર બાકી છે એટલે આજે છાંટવાના છે. કેમ કે બે દીથી હું બહાર હતો એટલે. તો હાલો અત્યારે પંપ ચાલુ કરીએ છાંટવાના. આજે તો પંપ પૂરા કરી જ નાખવા છે, છાંટી જ નાખવી છે બધી દવા, પાકું જ કરી લીધું છે. ફાઇનલી 15 ફુવારા છટાઈ ગયા છે.